Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અખબારી યાદી દ્વારા સામાજિક લીડર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ વોરાએ ગંભીર આક્ષેપ કર્યો છે કે ahmedabad શહેરના અલગ અલગ વોર્ડમાં ચાર રસ્તાઓ પર ધર્મના નામે તથા ધર્મના ચિહ્નો ધરાવતા સર્કલો બનાવવામાં આવ્યા છે, જે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની જોગવાઈઓનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. રમેશ વોરાએ જણાવ્યું કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી વિભાગને કરેલી આરટીઆઈના અરજીના જવાબમાં સ્પષ્ટ માહિતી મળી છે કે ધર્મના નામે સર્કલો બનાવવા માટે કોઈ કાનૂની જોગવાઈ નથી. શહેરમાં ચાર રસ્તાઓ પર માત્ર ટ્રાફિક બુદ્ધ સર્કલો બનાવવાની જ મંજૂરી છે, તેમજ દરેક ધર્મના અંતિમ ધામ માટે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ બજેટ ફાળવી શકે છે એવી માહિતી પણ સામે આવી છે. કોર્પોરેશન દ્વારા કેટલીક માહિતી ન આપવામાં આવતા મામલો gujarat માહિતી આયોગ સુધી પહોંચ્યો હતો, જ્યાં અપીલ દરમિયાન માહિતી આયોગના કમિશનરે તમામ પક્ષકારોને ધર્મના નામે માંગવામાં આવેલી તમામ આરટીઆઈ માહિતી આપવા હુકમ કર્યો હતો. આથી સ્પષ્ટ થયું છે કે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ તમામ ધર્મના પ્રતિનિધિ છે અને તેઓ પ્રજાના ટેક્સના પૈસાથી પોતાના ધર્મના નામે સર્કલો બનાવી શકે નહીં. રમેશ વોરાએ વધુમાં જણાવ્યું કે ભૂતકાળમાં ઓગણીસો સિત્યાસીમાં mumbai ના વિલેપાર્લે વિધાનસભા વિસ્તારમાં ધર્મના નામે ચૂંટણી ચૂંટણી પ્રચાર કરવા બદલ mumbai હાઈકોર્ટે ઓગણીસો નેવ્યાસીમાં તે ચૂંટણીને અમાન્ય ઠેરવી હતી, તેમજ તે ઉમેદવારને છ વર્ષ સુધી ચૂંટણી લડવા અને મતાધિકારથી વંચિત રાખવાનો હુકમ પણ આપવામાં આવ્યો હતો. હવે સવાલ એ ઊભો થાય છે કે મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આગળથી શહેરમાં ધર્મના નામે અથવા ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે કે કેમ? રમેશ વોરાએ ચેતવણી આપતા જણાવ્યું કે જો ભવિષ્યમાં કોર્પોરેટર કે ધારાસભ્યો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારાઓનું ઉલ્લંઘન કરીને ધર્મના નામે સર્કલો બનાવવાનું ચાલુ રાખશે તો તેઓ gujarat હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરશે.
શું નામ તમારું?
રમેશ વોરા મારું નામ છે.
હમ. આજે જે તમે આયોજન કરી છે પ્રેસ કોન્ફરન્સ, શું છે વાર્તામાં?
વાત એવી છે કે ahmedabad શહેરના અલગ અલગ વોર્ડની અંદર ધર્મના નામે ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવામાં આવ્યા છે અને એ સર્કલો મ્યુનિસિપલ કાઉન્સિલર એમના બજેટમાંથી બનાવ્યા છે. એટલે નિયમ એવું કહે છે, લોકપ્રતિનિધિત્વ અધિનિયમ, કે ચૂંટાયેલા કોઈ પણ લોકપ્રતિનિધિ છે એ પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ આવે છે એ બજેટ ધર્મના નામે વાપરી શકે નહીં. અને એના માટે ભારતમાં લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણ હેઠળ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ અથવા ઉમેદવારો ધર્મના નામે મતદારોને પ્રભાવિત કરવા માટે નાણાકીય લાભ, બજેટ કે અન્ય પ્રોત્સાહન આપી શકે નહીં, આવી સ્પષ્ટ જોગવાઈ છે. એવી જ રીતે ભારતના સંવિધાન સંવિધાનની અંદર આર્ટિકલ ટ્વેન્ટી સેવન ની અંદર પણ એવી જોગવાઈ છે કે રાજ્ય દ્વારા કરના રૂપમાં મેળવેલ આવક ધનનો કોઈ એક વિશેષ ધર્મની ઉન્નતિ કે પોષણ માટે ખર્ચ કરી શકાય નહીં.
એટલે સંવિધાનની અંદર આર્ટિકલ સત્યાવીસમાં પણ એવી સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન અને એની ધારા એકસો ત્રેવીસ ત્રણની અંદર. અને આના માટે ભૂતકાળની અંદર ઓગણીસો ને સિત્યાસીની અંદર મુંબઈની અંદર વિલે પાર્લે વિધાનસભાની અંદર પેટા ચૂંટણી હતી અને પેટા ચૂંટણીની અંદર જે રમેશચંદ્ર પ્રભુ નામના ઉમેદવારે હિન્દુ ધર્મના નામનો ઉપયોગ કરી અને આખી ચૂંટણી જીતી ગયા અને એ ચૂંટણીની અંદર એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે રમેશ રમેશ પ્રભુને મત આપો એટલે હિન્દુત્વની જીત થશે. આવા શબ્દોનો ઉપયોગ કરી હિન્દુ ધર્મનો પ્રચાર કરી અને ઇલેક્શન જીતી ગયા. અને ત્યારબાદ ઓગણીસો સિત્યાસીના ઇલેક્શનમાં તો ઓગણીસો નેવ્યાસીની અંદર mumbai હાઈકોર્ટની અંદર એ ચૂંટણીને રદ કરવામાં આવી અને એ ચૂંટણી રદ થયા પછી ઓગણીસો ને પંચાણુંની અંદર સુપ્રીમ કોર્ટની અંદર એ કેસની અંદર જે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ હતા એમને અને બાલ ઠાકરે, શિવસેનાના બાલ ઠાકરેને છ વર્ષ સુધી મત આપવાના અધિકાર અને ચૂંટણી નહીં લડવા માટે એક હુકમ કરવામાં આવ્યો. તો આ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણનું ઉલ્લંઘન કરવા પછી આ કોર્ટ દ્વારા આ ચુકાદો આપ્યો અને ચૂંટણી પંચે પણ ચુકાદો આપ્યો. અને આ સમગ્ર ઘટના આપ ગૂગલ અને ચેટ જીટીપી પર આપ મેળવી શકો છો. દુઃખની વાત એ છે કે ahmedabad શહેરની અંદર ઈશનપુર અને લાંભા વોર્ડની અંદર અસંખ્ય ધર્મના નામના ચિહ્નોવાળા અને ધર્મના નામવાળા સર્કલો કરોડો રૂપિયાના બનાવ્યા છે અને એ કરોડો રૂપિયા પ્રજાના ટેક્સના પૈસા છે. આપ જોઈ શકો છો કે આ સનાતન ધામ છે એ એક આલોક બંગલોની અંદર કોમન પ્લોટમાં બનાવવામાં આવે છે. એવી જ રીતે આ એક સનાતન ધર્મ સર્કલ બનાવવામાં આવ્યું છે. ત્રીજું કે આ ગોગા મહારાજ સર્કલ, ધનુષ સર્કલ, પરશુરામ ચોક, આ પ્રકારે અલગ અલગ ધર્મના નામે સર્કલો બનાવવામાં આવ્યા છે. અને આના માટે મેં આઠમા મહિનાની અંદર બે હજાર પચીસના ઓગસ્ટ મહિનાની અંદર ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી વિભાગમાં એક આરટીઆઈ કરી અને સમગ્ર બાબતે માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને માહિતી આપી નહીં અને ત્યારબાદ મારા દ્વારા gujarat માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવી અને આયોગે સ્પષ્ટ હુકમ કર્યો કે અરજદારે માંગવામાં આવેલ માહિતી એ કાયદાના અધીન છે અને લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન મુજબ જે ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ ધર્મના નામે સર્કલો બનાવ્યા છે એમની માહિતી તમારે આપવી પડશે. એટલે એમણે માહિતી આપી. સાથે સાથે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને નું પ્લાનિંગ વિભાગ છે, એ પ્લાનિંગ વિભાગે એક આરટીઆઈના માધ્યમથી જવાબ આપ્યો છે. એમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ હાથ ધરવાના કામોની યાદી, એ કામોની યાદીની અંદર ahmedabad શહેરની અંદર જે ચાર રસ્તાઓ પડે છે ત્યાં ટ્રાફિક બૂથ સર્કલો બનાવવા અને એ સિવાય ધર્મના નામે ક્યાંય બજેટ આપવું હોય તો એ અંતિમ ધામ એટલે સ્મશાનની અંદર કોઈ પણ ધર્મનો ચૂંટાયેલો લોકપ્રતિનિધિ છે એ સ્મશાનની અંદર એ ધર્મના નામે કોઈ ભગવાનની મૂર્તિ માટે છે, ફોટો માટે છે કે અન્ય કોઈ કામ માટે એ બજેટ આપી શકે.
કહેવાનો મતલબ એવો થાય છે કે પ્રજાએ તમને ચૂંટી અને તમને પ્રતિનિધિત્વ સોંપ્યું છે, તો ચૂંટાયેલા લોકપ્રતિનિધિએ પ્રજાના ટેક્સના પૈસાથી જે બજેટ આવી રહ્યું છે, બજેટના નાણાંથી પ્રજાના વિકાસના કામો કરવાના છે. વિકાસના કામો એટલે રોડ, રસ્તા, નળ, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ, વાંચનાલય, gymnasium, garden, senior citizen park, બગીચા, આવા પ્રકારના વિકાસના કામો કરવાના છે. પરંતુ એ વિકાસના કામો કરવાની જગ્યાએ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ પોતાનું નામ કાયમ માટે સર્કલ ઉપર જે તે જગ્યાએ ધર્મના ચિહ્નો અથવા ધર્મના નામવાળા સર્કલો બનાવ્યા છે ત્યાં કાયમ માટે યથાવત રહે, કાયમ માટે એ જગ્યાએ કોઈ હટાઈ ના શકે એવા ઈરાદાથી ઈશનપુર અને લાંભા વિસ્તારની અંદર કરોડો રૂપિયાના ખર્ચે ધર્મના નામના સર્કલો બનાવ્યા છે. અને એના માટે મેં આ મુહિમ શરૂ કરી અને અંતે મને ન્યાય મળ્યો છે અને કોર્ટે પણ હુકમ કર્યો છે કે તમામ જાહેર માહિતી અધિકાર અને અપીલ અધિકારીએ આ માહિતી આપવાની. એટલે એક માહિતી મારી પાસે આવી ગઈ છે. બીજી અપીલ ઓગણીસ બારે હતી, એટલે બે દિવસ પહેલા, એ બે ત્રણ દિવસની અંદર દસ દિવસમાં હુકમ કર્યો છે એટલે માહિતી આવી જશે. અને આજે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું કે જે રીતે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારા એકસો ત્રેવીસ ત્રણ મુજબ જો કોઈ ચૂંટાયેલ લોકપ્રતિનિધિ ધર્મના નામે સર્કલ બનાવવાનું બંધ નહીં કરે તો આવનાર દિવસોની અંદર સમગ્ર મામલે જે પ્રકારે ઓગણીસો સિત્યાસીની અંદર વિલે પાર્લે વિધાનસભાની અંદર ચૂંટાયેલા લોકપ્રતિનિધિ સામે કોર્ટમાં કેસ થયો અને એ આખી ચૂંટણીને રદ કરવામાં આવી અને જે તે ઉમેદવારને છ વર્ષ માટે મત આપવાના અધિકારથી અને ચૂંટણી નહીં લડવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એવી જ રીતે મારા માધ્યમથી gujarat હાઈકોર્ટની અંદર આ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન ની અંદર જે જોગવાઈ આપી છે એ જોગવાઈના ઉલ્લંઘન માટે જે લોકો જવાબદાર રહેશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની આજે આ પ્રેસના માધ્યમથી હું જાણ કરું છું.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.